પાલિકા તંત્ર દ્વારા તાંદલજા વિસ્તારમાં પડેલા ખાડાઓનું સમારકામ ન કરાતા સ્થાનિકો દ્વારા ખાડાઓમાં વૃક્ષારોપણ કરી અનોખો વિરોધ નોંધાવ્યો હતો. તાંદલજા વિસ્તારમાં ઠેર ઠેર ખાડા પડ્યા છે. પ્રજા બિચારી ટેક્સ ભરે છે, પણ તેઓને સારા રસ્તાના બદલે ખાડા મળ્યા છે. આ ખાડાની સમસ્યાથી અવારનવાર રાહદારીઓ તથા વાહન ચાલકોને ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. જે અંગે વારંવાર રજૂઆત કરવા છતાં રોડના ખાડાઓનું સમારકામ પણ કરવામાં આવતું નથી, જેથી આખા વિસ્તારના લોકો ત્રાહિમામ છે. વોર્ડ કચેરીમાં તેમજ કમિશનર અને સ્થાનિક કાઉન્સિલરોને રજૂઆત કરી છે, પરંતુ વિસ્તારના વિકાસ તરફ કોઈ ધ્યાન આપતું નથી. જેથી આજરોજ તાંદલજા વિસ્તારમાં રોડ રસ્તાના મુદ્દે અનોખી રીતે વિરોધ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સ્થાનિકોએ જે જે જગ્યા ઉપર ખાડા પડ્યા હતા ત્યાં વૃક્ષારોપણ કર્યું હતું. સાથે સ્થાનિકોએ પ્લેકાર્ડ ઉપર લખ્યું હતું કે આ વિકાસ મારો છે, હું છું રોડ શાખા અધિકારી. આ વિકાસ મારો છે, હું છું કાઉન્સિલર. આ વિકાસ મારો છે, હું છું મ્યુનિસિપલ કમિશનર. સ્થાનિકોએ જણાવ્યું હતું કે રસ્તાની સમસ્યાને લઈ અમે વારંવાર સંબંધિત અધિકારીઓને, સ્થાનિક કાઉન્સિલરોને રજૂઆત કરી છે, સાથે જ ધારાસભ્યને પણ રજૂઆત કરી હતી. ધારાસભ્ય દ્વારા આ મામલે મ્યુનિસિપલ કમિશનરને પણ લેટર પેડ પર રજૂઆત કરી હતી. જોકે તેમ છતાં હજુ સુધી આ રસ્તાની સમસ્યાનું નિરાકરણ આવ્યું નથી. તંત્રના બહેરા કાન સુધી સ્થાનિકોનો અવાજ પહોંચી શકે તે માટે આજે અમે વિરોધ પ્રદર્શન કર્યું છે. સ્થાનિકોએ પોતાની વ્યથા મીડિયા સમક્ષ જણાવી હતી, જેમાં એક ભાઈએ જણાવ્યું હતું કે આ રસ્તાથી પસાર થતા દરમિયાન પડી જતા તેમના હાથમાં ફ્રેક્ચર પણ થયું છે. સંબંધિત તંત્ર રસ્તા મામલે વહેલી તકે યોગ્ય પગલાં લે તેવી લોકોએ માંગ કરી છે.